વિસ્તારથી જોઈએ તો રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. 24 કલાકમાં રાજ્યના 222 તાલુકામાં વરસાદ પડ્યો છે અને આ સાથે રાજ્યના 22 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. કચ્છના માંડવીમાં સૌથી વધુ 15.5 ઇંચ વરસાદ પડ્યો છે, તો કચ્છના મુન્દ્રામાં 8.5 ઇંચ, અબડાસામાં 6.5 ઇંચ વરસાદ પડ્યો છે. અંજારમાં 3.25 ઇંચ, ગાંધીધામ ભુજમાં 2.5 ઇંચ વરસાદ છે. દ્વારકાની વાત કરીએ, 7.5 ઇંચ વરસાદ અહીં ખાબકી ચૂક્યો છે. જૂનાગઢના ભેંસાણ અને રાજકોટના લોધિકામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે. તો ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને કચ્છમાં વાવાઝોડાની જે સંભવિત વાવાઝોડું છે તેની અસરના કારણે વરસાદ પડી રહ્યો છે. ડીપ ડિપ્રેશનના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. આપ જે આંકડાઓ જોઈ રહ્યા છો, 24 કલાકમાં વરસાદના આંકડા છે. કચ્છમાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે.